Hello friends, Sakhi Saheli કિચનમાં તમારું સ્વાગત છે. આજની મારી રેસીપી છે ઘઉંના લોટની ક્રિસ્પી મેથી ખારી. ખારી બનાવવા માટે 2 મેજર કપ ઘઉંનો ઝીણો લોટ, 1 કપ ઝીણી સમારેલી લીલી મેથી, 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર.
આ રેસીપીનું લિસ્ટ વિડીયોના અંતમાં મૂકેલ છે.
સૌથી પહેલાં આપણે કડાઈમાં તેલ મૂકી 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી, તેલ થઈ જાય એટલે તેમાં મેથી એડ કરવાની. તેને 2 મિનિટ સાતળવાની એટલે કડવાશ ઓછી થઈ જાય અને જે વધારાનું પાણી હોય એ બળી જાય એટલા માટે. મેથી સતળાઈ ગઈ છે, ગેસ બંધ કરી અને થોડી વાર ઠંડુ થવા દે.
એક ત્રાસમાં ઘઉંનો લોટ એડ કરી અને બધા મસાલા એડ કરશું.
અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જીરું. આવી રીતના મસળી તેમાં એડ કરવાનું. હવે તેમાં તેલ એડ કરવાનું, 3 ટેબલ સ્પૂન જેટલું તેલ. આવી રીતના મુઠ્ઠી વડે એટલું મણ એડ કરવાનું. હવે તેમાં સાંતળેલી મેથી એડ કરવાની. હવે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધતું જવાનું. 1 કપ જેટલું પાણી લીધું છે, જોઈએ તેટલું એડ કરશું આપણે. પરોઠા કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો એટલે સરસ ક્રિસ્પી થાય ખારી. આવી રીતના મસળીને લોટ બાંધવાનો. લોટ બંધાઈ ગયો છે અને 10થી 15 મિનિટ સેટ થવા દેવાનું. આવી રીતના એકદમ મસળવાનો લોટ. લોટ સેટ થાય ત્યાં સુધીમાં આપણે અંદર લગાવવા માટેની લઈ બનાવી લઈએ. એક બાઉલમાં કોર્નફ્લોર એડ કરી અને તેમાં તેલ એડ કરવાનું. તેલ અથવા ઘી ગમે તે ચાલે. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ આમ હલાવી આવી રીતના બનાવવાનું. જરૂર પડે તો વધારે તેલ એડ કરવાનું. લઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેના ગોયણા કરી આવડા મોટા જ ગોયણા કરવાના. આવી રીતના ગોયણા વારી લેવાના.
હવે આપણે મોટા થેપલા જેવું વણી લઈશું.
લોટ વગર જ વણવાનું છે, એકદમ આવું પતલું વણવાનું.
મોટા થેપલા જેવું વણાઈ ગયું છે.
હવે તેમાં આપણે બનાવેલી લઈ લગાવવાની. આ રીતે આખામાં લગાવી દેવાનું થોડું થોડું. આ રીતના આખામાં લગાવી હવે આપણે આ
બીજું મોટું થેપલું વણ્યું છે તે આ રીતે મૂકવાનું.
તેના ઉપર પણ આવી રીતના લગાવી દેવાનું. આવી રીતના આખામાં લગાવી હવે તેનો રોલ વાળવાનો. આ રીતે એકદમ ટાઈટ રોલ વાળવાનો. આ રીતે એકદમ સરસ ચીપકાવી દેવાનું.
રોલ વાળી લીધો છે. હવે આપણે આ રીતે નાના પીસ કટ કરશું.
આ રીતે કટ કરવાનું. હવે આપણે આ રીતે વણવાનું હળવા હાથે. આ રીતે વણવાની, પછી થોડું સાઈડમાંથી કટ કરી લેવાનું, એટલે સરસ પડ છૂટા પડે એટલા માટે. ખારી બધી વણાઈ ગઈ છે. હવે આપણે તેને તેલમાં તળી લઈએ.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ખારીને તળી લઈએ.
ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે એટલે અંદર સરસ ચડી જાય અને પડ સરસ છૂટા પડે. આવી લાઇટ બ્રાઉન જેવી તળવાની.
ખારી તળાઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈએ.
તૈયાર છે ઘઉંના લોટની ક્રિસ્પી મેથી ખારી. સવારે ચા સાથે નાસ્તામાં અથવા તો કેચઅપ સાથે પણ સર્વ કરી શકાય. ચાલો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Bye bye.